આ ભાજપની આ ગુંડાગર્દી કહો કે જે પણ કહો એ
એક તરફ ગુજરાતમાં આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો યાત્રા ચાલી રહી છે. અલગ અલગ વિસ્તારોમાં આમ આદમી પાર્ટીના નેતાઓ સભા કરી રહ્યા છે. આ દરમિયાન ભરૂચના વાગરા વિધાનસભામાં આવતા નાંદ ગામમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉપર હુમલાનો બનાવ સામે આવ્યો છે, જેના કારણે રાજનીતિ ગરમાઈ છે. આ મામલે ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલ મેદાને આવ્યા છે અને તેમણે કોના ઉપર આરોપ લગાવ્યા છે તેની વિગતે વાત કરીએ. વિધાનસભાની ચૂંટણી ખૂબ રોમાંચક, રસપ્રદ અને લોહિયાળ બની શકે છે, કેમ કે ત્રિપક્ષીય જંગ જામ્યો છે અને આ ત્રિપક્ષીય જંગમાં આ વચ્ચે આમ આદમી પાર્ટી જે ત્રીજો વિકલ્પ કહી શકાય ગુજરાતમાં જે રીતે ઉભરીને આવી છે અને અલગ અલગ જિલ્લાઓમાં જે પ્રચાર પ્રસાર તેમના ચાલી રહ્યા છે, એ દરમિયાન હુમલાના બનાવો પણ સામે આવી રહ્યા છે. આ વચ્ચે ભરૂચ જિલ્લાના વાગરા વિધાનસભા ખાતે આવેલા નાંદ ગામમાં આજથી થોડાક દિવસ પહેલા એટલે કે બે ડિસેમ્બરની આસપાસ એક આમ આદમી પાર્ટી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના લોકો દ્વારા આયોજન કરાયું હતું. ત્યારબાદ આ સભા પૂર્ણ થઈ, લોકોનું પ્રતિષ્ઠા સાદ મળ્યો અને ત્યારે એવા સમાચાર સામે આવ્યા કે જે આમ આદમી પાર્ટીના કાર્યકરો છે જેમણે આ સભાનું આયોજન કર્યું હતું તેમના પર કેટલાક અસામાજિક તત્વોએ હુમલો કર્યો અને ઘટનામાં તેમને ઈજાઓ પણ પહોંચી. હવે આ મામલે આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપર હુમલાનો આરોપ લગાવવામાં આવ્યો છે, જેને લઈને રાજનીતિ ગરમ થઈ છે. પહેલા તો સાંભળો શું કહી રહ્યા છે પિયુષ પટેલ.
આ ભાજપની આ ગુંડાગર્દી કહો કે જે પણ કહો એ ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા જે મોહલ્લા સભા જે નાંદ ગામની અંદર કરવામાં આવી, ત્યારબાદ જેવી સભા અમે પૂરી કરી અને ભરૂચ પહોંચ્યા અને અડધો પોણો કલાક રહી અને આ સ્થાનિક જે લોકોએ જે સભાનું આયોજન કરેલ હતું એ તમામ લોકોનો ફોન આવ્યો. એ લોકો અત્યારે આ રાત્રિના ત્રણ વાગ્યા છે, અત્યારે અમે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં છે. આ જે વડીલ છે એમને આંખની નીચેના ભાગની અંદર ચાર ટાંકા, આંખની ઉપરના માથાના ભાગની અંદર પણ એમને પંચથી મારવામાં આવ્યા છે. સાથે જ આમને પણ માથાના ભાગ, અમને પણ આંખની નીચેના ભાગની અંદર એમને પણ મારવામાં આવ્યું છે. એવી જ રીતે આ વડીલના જ એમના દીકરાને પણ આંખની નીચેના ભાગની અંદર માર્યા છે. બીજા એક ધર્મેશભાઈ વસાવા કરીને છે, એ અત્યારે હાલ ઉપર ઓર્થોની અંદર એડમિટ છે. આ ભારતીય જનતા પાર્ટીની જે ગુંડાગર્દી છે, આ ગુંડાગર્દીનો એક પુરાવો છે. આજે ભરૂચની અંદર જે કામો નથી થઈ રહ્યા એના બદલાવની અંદર જ્યારે આમ આદમી પાર્ટી જ્યારે જનતાનો અવાજ બનીને જ્યારે નીકળે છે ત્યારે આમ આદમી પાર્ટીની જેટલી જગ્યાએ સભાઓ થાય છે એટલી જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના અમુક જે આવા અસામાજિક જે તત્વો છે એના વિરુદ્ધની અંદર કાયદેસર નક્કર પગલાં લેવા જોઈએ. પોલીસ અત્યારે તમામ લોકોના સ્ટેટમેન્ટ લઈને ગઈ છે. અમે આશા રાખીએ છીએ કે આની ઉપર કાયદેસરના પગલાં લેવામાં આવે એ તમામ લોકો વિરુદ્ધની અંદર. એ તમામ લોકોએ આવનારી જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતોના જે ઇલેક્શનો છે એની અંદર એમની પોતાની હાર ભાડી રહ્યા છે, એના જ કારણે આ કાવતરા આવા કરી રહ્યા છે. પરંતુ ભરૂચ જિલ્લાની અંદર અમે આવા કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના જે અસામાજિક તત્વો છે એ લોકોની અમે લોકો થોડી પણ આવી દાદાગીરી વેઠવા માટે તૈયાર નથી. આનો જવાબ અમે કાયદાકીય પગલાં ભરીને સામે અમે આપીશું. એટલે મહેરબાની કરી આવું કોઈ પણ પગલું કોઈ અસામાજિક તત્વો લેવા માંગતું હોય તો એ લોકોને અમે કહેવા માંગીએ છીએ કે આમ આદમી પાર્ટી જનતાની સાથે છે. એ પહેલાં પણ હતી, અત્યારે પણ છે ને આવનારા દિવસોમાં પણ રહેશે. અસ્તુ, ભારત.